હેલો. જય માતાજી બા, જય માતાજી જગદીશભાઈ, તમને પણ. કેમ છે જગદીશભાઈ? લાઈક ડન, ઓકે ભાઈ, ખૂબ ખૂબ આભાર તમારો, લાઈક આવી ગઈ ભાઈ. નમસ્તે ભાઈ, જગદીશભાઈ સપોર્ટ કરે છે. બસ મજામાં મજામાં, સાચી વાત છે. જરાય કંઈ ના હોય હો ભાઈ, હવે એ વાત હવે યાદ જ નથી કરવી, વાત પૂરી. સુરેશભાઈ, તમે લાઈવ નથી કરતા? લાઈક કરી સુરેશભાઈ? લાઈક કરી દેજો, લાઈક ના કરી હોય તો. જય શક્તિમાં, જય શક્તિમાં. લાઈક કરી ભાઈ સુરેશભાઈ? આમાં બતાવતા નથી એટલે કીધું ભાઈ સુરેશભાઈ. જગદીશભાઈ સપોર્ટ કરે છે. ઓકે, આવી ગઈ સુરેશભાઈ, તમારી લાઈક આવી ગઈ. આવી ગઈ, હા, ઓકે, આવી ગઈ ભાઈ. ખૂબ ખૂબ આભાર તમારો જગદીશભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર લાઈવમાં આવવા બદલ, સપોર્ટ કરવા બદલ ખૂબ ખૂબ આભાર. સુરેશભાઈ, પેલા ધ્યાનભાઈ કોક છે, પ્રકાશ બોરાચિયા, ખોડિયારમાં જય ખોડિયારમાં સુરેશભાઈ. એ પણ મોરબીથી લાઈવ લાઈવ કરે છે, ખબર છે તમે તમને? અવાજ ઓછો આવે છે એવું છે?
હવે સંભળાય છે જગદીશભાઈ? જગદીશભાઈ સંભળાય છે? સુરેશભાઈ સંભળાય છે તમને? હમ એમની લાઈવ પણ સારો સપોર્ટ મળશે તમને. કેટલા બાકી છે પચાસમાં આવે જગદીશભાઈ તમારે? સુરેશભાઈ, તમારે કેટલા સબસ્ક્રાઈબર થયા? પચાસમાં કેટલા બાકી જગદીશભાઈ તમારે? થઈ ગયા ને પચાસ પૂરા? પચાસ થઈ ગયા ને? હા. બસો એંસી છે તો તમે કેમ લાઈવ નથી કરતા સુરેશભાઈ? જગદીશભાઈ, હવે તમારે આજકાલ આજકાલમાં આવશે લાઈવનું ઓપ્શન, તો લાઈવ ચાલુ કરી દેજો. તમે જોતા રહેજો હો, આપણે પેલો વીડિયો મૂકીએ ને અહીંયા લાઈવ લખેલું આવશે. ચોવીસ કલાક પછી આવે, બધા એવું કહે છે. સુરેશભાઈ, તમારે બસો એંસી છે તો પછી તમારે તો લાઈવ આવતું જ હશે લાઈવનું ઓપ્શન. હા બા, હા, તો તમે જોતા રહેજો એટલે આવી જશે. તો લાઈવ ચાલુ કરી દેજો એટલે તમારો વોચ ટાઈમ વધતો થાય. તમે લોંગ વીડિયો મૂકો છો જગદીશભાઈ? સુરેશભાઈ, તમે મૂકો છો લોંગ વીડિયો? જય માતાજી હેતલબેન છે. જય માતાજી હેતલબેન. હેતલબેન ફ્રી પડ્યા કે કામમાં છો? કામ હોય તો રવા દેજો, કાંઈ વાંધો નહીં. હેતલબેન જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. નથી સુરેશભાઈ, મને પણ નહીં આવડતું લખવું, બોલવાનું નથી ફાવતું વાંચતા. અચ્છા, હા, હવે રસોઈ બનાવવાની છે એવું છે. તમારે કોઈ હોય ને એને કહેવાનું, દીકરા દીકરી કોક હોય સુરેશભાઈ, તો આવડી જાય. આમાં કંઈ બહુ ગુજરાતીમાં જ હોય બધું સુરેશભાઈ, આવડી જાય. રસોઈ બનાવવાની છે. હજી તો મોડા આવે ને તમારે જમાઈ તો મોડા આવે ને હેતલબેન, કે આવી જાય આઠ વાગે? હા, અત્યારે નોકરી પરથી છૂટી થઈ ગયા છે ભાઈ, એવું છે. કાંઈ વાંધો નહીં, તમે તારા તમે ફ્રી જાઓ પછી આપણે લાઈવમાં આવજો, એવું કાંઈ જરૂર નથી કાંઈ જગદીશભાઈ. આપણે નોકરીને બધું જરૂરી હોય એટલે કાંઈ વાંધો નહીં. હા બા, તો પછી આટલા વહેલા બનાવી દેશો કે મોડા બનાવશો? સુરેશભાઈ કે છે જય મેલડીમાં, જય મેલડીમાં. સાડા સાતે આવી જાય. હા હા, તો તો બનાવવી પડે, તો તો સાડા છ થવા આવ્યા, વાંધો નહીં. સાચી વાત, તો કાંઈ વાંધો બનાવો હેતલબેન, કાંઈ વાંધો નહીં.
હેતલબેન, હું આવવાની હોઈશ ને એટલે તમને કહીશ લાઈવમાં આગલે દિવસે. જગદીશભાઈ સપોર્ટ કરે છે. આજે ઓળો બનાવવાનો છે એટલે વહેલા રસોઈ. હા, સાચી વાત છે, બહુ ટાઈમ લાગે એમાં. હેતલબેન, સાચી વાત છે. હા બા, ઓકે. હા, હું આવવાની હોઈશ ને. તમે એક્ઝેક્ટ કઈ જગ્યાએ વેજલપુર એટલે પેલા ફાટક છે એ બાજુ? પેલું મંદિર છે ફાટક પાસે? હેતલબેન. જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ સુરેશભાઈ કે છે. જગદીશભાઈ સપોર્ટ કરે છે. જગદીશભાઈ, થાક્યા બાક્યા આવ્યા હોય તો આરામ કરી લેજો, કાંઈ વાંધો નહીં ભાઈ. જે જીવરાજ પાર્કનો રસ્તો જવાનો રહ્યો ને મેઇન બ્રિજ આગળ કે પેલો બ્રિજ નીચેથી તેને આગળ જવાનું. હમ હમ. કાંઈ વાંધો નહીં, ચાલો ને લાઈવમાં હું આવીશ ને આગલે દિવસે હું કહીશ કે આ જગ્યાએ આવીશ તમને. અત્યારે નહીં ખ્યાલ આવે. જય રામાપીર, જય રામાપીર સુરેશભાઈ, જય રામાપીર ભાઈ. મારી દીકરી તો કહું ત્યાં જીવરાજ પાર્કનું પેલું મેટ્રોનું સ્ટેશન છે ને, એની બાજુમાં જ સોસાયટી છે ને, ત્યાં જ રહે છે. મેટ્રો. આવજો જગદીશભાઈ, ખૂબ ખૂબ આભાર તમારો, ધન્યવાદ. હા, બ્રિજ નીચેથી.
કાંઈ વાંધો નહીં, હું કહું છું ને, હું આપણે પછી આગલે દિવસે હું લાઈવમાં તમને કહી દઈશ. તમે લાઈવ કરશો ને? અત્યારે નહીં મજા આવે. ખૂબ ખૂબ આભાર જગદીશભાઈ કરવા બદલ. ભાઈ, તમે થાક્યા પાક્યા આવે પછી આરામ કરો, પછી લાઈવમાં સપોર્ટ કરજો, કાંઈ વાંધો નહીં. ધન્યવાદ. મારી દીકરી તો પેલું, હા, મહાકાળીનું પુલ નીચે છે ને? હા, એ તો જોયું મેં. ઓલું અમન આકાશ પાર્ટી પ્લોટ છે ને? તમે જોયું અમન આકાશ પાર્ટી પ્લોટ? ત્યાં આવીને લઈ જઈશ. એ તો કાંઈ વાંધો નહીં હેતલબેન. તમે અમન આકાશ પાર્ટી પ્લોટ જોયું? જીવરાજ પાર્કનું મેટ્રો સ્ટેશન છે. કાંઈ વાંધો નહીં, એ તો હું ત્યાં આવી જઈશ. મેં જોયું તો છે એ બધું એટલું. સુરેશભાઈ કે છે નમસ્તે નમસ્તે. રાજેશભાઈ બાપા સીતારામ. ટીનાબેન તમને પણ બાપા સીતારામ. રાજેશભાઈ. હેતલબેન કે છે ઓકે, હા, વાંધો નહીં. લાઈક ડન, ઓકે, ખૂબ ખૂબ આભાર રાજેશભાઈ. હું આવવાની હોઈશ ને એટલે આગલે દિવસે જ કહીશ હેતલબેન, અત્યારે પછી નહીં મજા આવે, આપણને બહુ ખબર પણ નહીં પડે. રાજેશભાઈ કહે છે જય દ્વારકાધીશ હેતલબેન. રાજેશભાઈ, હેતલબેન તમને કહે છે જય દ્વારકાધીશ. હા, જોયું છે મેં. અમન આકાશ પાર્ટી પ્લોટ છે ને, એની બાજુમાં જ મારી દીકરી રહે છે, બાજુની સોસાયટીમાં જ, અમન આકાશ પાર્ટી પ્લોટની બાજુમાં. મેં અત્યારે હેતલબેન, રાત્રે તમે કરવાના દસ વાગે લાઈવ? જય માતાજી રાજેશભાઈ, જય માતાજી કે છે હેતલબેન તમને રાજેશભાઈ. હેતલબેન, તમે રાત્રે લાઈવ કરવાના ને?
ઓકે હેતલબેન, કેટલા વાગે લાઈવ કરવું છે તમારે હેતલબેન? હેતલબેન ખબર એટલે જ હું પૂછું છું કેટલા વાગે લાઈવ કરવાના છે રાજેશભાઈ. હું એ જ પૂછું છું. હું એટલે જ અત્યારે મેં લાઈવ ચાલુ કરી દીધું રાજેશભાઈ, કે રાત્રે બધાને થોડો થોડો સપોર્ટ કરવા જવાય ને, એટલે મેં કીધું અત્યારે ફ્રી છું ને, તો મેં કીધું લાઈવ અત્યારે લાઈવ કરી દઉં, પછી રાત્રે પછી લાઈવ નહીં થાય. બધાને જવું પડે આપણે, પછી આપણને કોઈ સપોર્ટ કરવા આવે તો આપણે જવું પડે ને ભાઈ. એટલે મેં અત્યારે ફ્રી છું તો કરી દઉં, પછી રાત્રે બધાને. હા, પછી કાં તો જીવરો મેસ્ટર હા પાસે ઊભા રહેશે તો પણ ચાલશે. હા, બસ અહીંયા જ છે બાજુમાં જ, Amar Akash party plot metro station જીવરાજનું, બસ એની બાજુમાં જ છે. આજે કંઈ નક્કી નહીં રાત્રે લાઈક કરું કે ના કરું એવું છે. રાજેશભાઈ એવું કહે છે હેતલબેન કે કેમ હેતલબેન મહેમાન આવ્યા છે, રાજેશભાઈ પૂછે છે. મેં એટલે જ અત્યારે મેં કીધું રાત્રે. ઓકે ભાઈ, જયભાઈ કેમ છો જયભાઈ? જય માતાજી, જય માતાજી. કેમ છો ભાઈ? બહુ દિવસે દેખાણા જયભાઈ. જય માતાજી, જય ખોડિયારમાં. તમને પણ જય માતાજી જયભાઈ, જય જય ખોડિયારમાં. કામમાં બિઝી, હા કાંઈ વાંધો નહીં ભાઈ, કામ તો પહેલાં જરૂરી હોય, સાચી વાત છે. એટલે જ તો મેં પૂછ્યું, મેં કીધું શું કામમાં હતા એમ. હમ હમ સાચી વાત છે, કામ તો જરૂરી હોય ભાઈ, સાચી વાત છે. હજી આપણે એવું કાંઈ નહીં, તમારે કામ હોય તો કામ કરજો ભાઈ, કાંઈ વાંધો નહીં. તમે આવ્યા એ અમારા માટે ઘણું કહેવાય ભાઈ. બસ હું પણ મજામાં જયભાઈ, મજામાં. વરસાદ છે તમારે જામનગરમાં જયભાઈ? ઓકે ઓકે ભાઈ કે છે.
હેતલબેન સપોર્ટ કરે છે. હેતલબેન, કાંઈ વાંધો નહીં હેતલબેન, તમારે પણ કામ હોય તો કામ કરજો. નવ પંદરે લાઈવ કરવાનું છે હેતલબેન. ઓકે રાજેશભાઈ, આવીશું અમે તમારી લાઈવમાં સપોર્ટ કરવા. ઓકે રાજેશભાઈ, હેતલબેન કહે છે. રાજેશભાઈ સપોર્ટ કરે છે. લગભગ મારે બહાર જવાનું છે. કંઈ વાંધો નહીં, લાઈવ થાય તો કરવાનું, બહારથી લાઈવ કરી દેવાનું. હેતલબેન, બહાર જવાનું હોય તો ગણપતિ બાપાના દર્શન અહીંયાથી લાઈવ કરી દેજો. ગણપતિ બાપાના દર્શન કરો અહીંયાથી, બહારથી કરી દેવાનું. હું અમદાવાદ આવી હતી ને ત્યારે પેલા ભૂપેન્દ્રભાઈ આવ્યા ને ત્યારે મેં લાઈવ કર્યું હતું અમદાવાદ ગણપતિ. ઓકે, સૌનો ખૂબ ખૂબ આભાર. સારું, લાઈવ પૂરું કરું છું. આવજો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. બસ આટલી વાર ફ્રી હતી એટલી વાર મેં કીધું લાઈવ કરી દઉં થોડીક વાર. ઓકે હેતલબેન, રાજેશભાઈ કહે છે ઓકે. સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. હવે હું લાઈવ પૂરું કરું છું, મારે હવે કામ છે એટલા માટે મેં થોડી વાર જ લાઈવ કર્યું હતું. Thank you, thank you. સૌનો ખૂબ ખૂબ આભાર. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, સીતારામ.